જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત કરું છું દ્વારકા ટુડેના ફેસબુક પેજ પર. દ્વારકાથી પ્રસારિત થતી Dwarka today Facebook page live અને ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. સૌથી પહેલી કોમેન્ટ પાયલ શ્રુતિ, રાધે રાધે. આજની ધ્વજારોહણ રોહિતભાઈ ઠાકોર દ્વારા આજની ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. આપ સૌનું સ્વાગત છે. અનિલ સોલંકી રાજ, જય દ્વારકાધીશ. વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. તેજસ પટેલ, આ બધા જ લોકો કે જે રોજે નોટિફિકેશન સાથે જ જોડાય છે. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. વીએસ કાનાણી, સોરી મારાથી વચાણું નથી, નકરાણી, જય દ્વારકાધીશ. મને તો ખબર નથી કે હવે આગળ શું થશે, પણ હું એ જાણું છું કે મારો દ્વારકાધીશ બધું જ સંભાળી લેશે. એટલે જ કહું છું કે ભારતમાં 20 લાખથી પણ વધારે મંદિર હોવા છતાં પણ દ્વારકા વાલું લાગે. જય દ્વારકાધીશ. બહુ સુંદર કોમેન્ટ મહેશભાઈની, જય દ્વારકાધીશ. વિઠલાણી કિશોર, નાથા રાણા ચોપડા, જય દ્વારકાધીશ. બાલુ કોડિયાતર, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. અને આપ સૌ કોઈ જાણો છો ગીતાનો 8મો અધ્યાય. સુનિલ ઠાકર, જય દ્વારકાધીશ. ઉમાકાંતભાઈ, જય દ્વારકાધીશ. હિતેશ સાવલિયા, જય દ્વારકાધીશ. આજે પવન છે અને મારું ટ્રાયપોડ પણ. હસમુખભાઈ, જય દ્વારકાધીશ. આઠમો અધ્યાય અને આઠમા અધ્યાયમાં આપણે પહોંચ્યા છીએ. રેખાબેન પોપટ, રાકેશ પટેલ, જગદીશ આહિર, જય દ્વારકાધીશ. આજે અહીંયા પવન એટલો બધો છે ને કે ટ્રાયપોડ મારું હલી જાય છે. તો આઠમા અધ્યાય પર આપણે પહોંચ્યા છીએ. આઠમા અધ્યાયના નવમા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. અત્યાર સુધી આપણે જોયું કે છઠ્ઠા સાતમા શ્લોક સુધી જે છે કે ભગવાને જે વાત કરી કે ભાઈ મૃત્યુ સમયે મને યાદ કરવો, મને મારું સ્મરણ કરવું જોઈએ તો એ વ્યક્તિ જે છે એમની ગતિ થાય. પણ સાથે જ કહે છે કે ભાઈ મૃત્યુ સમય બહુ ખરાબ છે એમ, એ સમયે ભગવાન યાદ આવવા જ અઘરા છે.
ભગવાન યાદ છે એ આવી જ ન શકે. અને ઘણી વખત તો શરીરની એવી અવસ્થા હોય કે તમે ભગવાનને યાદ ન પણ કરી શકો. કોઈ આજુબાજુમાં આપણા હિતેચ્છુ લોકો જે છે કે ભગવાનનું નામ કદાચ બોલતા હોય, પણ આપણા કાન જ વયા ગયા હોય કે આપણે એ સંભળાતું જ ન હોય. ઘણા લોકો આપણી સામે ભગવાનની દ્વારકાધીશની, મને યાદ છે કે મારા એક દાદીજી બહુ મોટા ઉંમરના, મારા પપ્પાના દાદી, કે એમનો છેલ્લે અંતિમ સમય હતો અને એમની સામે દ્વારકાધીશની છબી લગભગ 4-5 મહિનાથી એની સામે ને સામે રાખેલી હતી, પણ છેલ્લે એની આંખ જ કામ નથી કરતી, જોઈ નહોતા શકતા, દ્વારકાધીશના દર્શન નહોતા કરી શકતા. એટલે ઘણી વખત આપણો સમય ખરાબ હોય કે આપણે કરી ન શકીએ, ભગવાન એટલે જ કહે છે. અને અંત સમયે ભગવાનનું ધ્યાન કરો, ભગવાનનું ધ્યાન કરો. આટલું તો ભગવાને કીધું કે દિવ્ય પુરુષનું ધ્યાન કરો, એ 8મા શ્લોકમાં આવ્યું. પણ હવે 9મા શ્લોકમાં ભગવાન એ સમજાવે છે કે દિવ્ય પુરુષ કોણ, કોને તમે કહી શકો કે આ દિવ્ય પુરુષ છે કે જેના ઉપર જેમાં લક્ષણો તમને જોવા મળે. Thank you so much નંદકિશોરભાઈ. જેમાં તમને આવા લક્ષણો જોવા મળે એને તમે દિવ્ય પુરુષ કહી શકો. એટલે હવે ભગવાન 9મા પુરુષમાં જે છે કે સમજાવે છે, કવિ પુરાણ મનુષા સિતાર મરણોયા સ્મનુરેવધે સર્વસ્ય ધાતરામ ચિંત્ય રૂપ આદિત્ય વર્ણમ તમસ પર સ્તાત. હવે ભગવાન અહીંયા એવું સમજાવે છે કે જે માણસ સર્વજ્ઞ છે, અનાદિ છે, સૌના નિયંતા છે, સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ છે, જે સૌનું ધારણ કરે છે, સૌને ધારણ કરેલા છે, સૌનું ભરણ પોષણ કરે છે, જે અચિંત્ય સ્વરૂપ છે અને જે સૂર્ય સમાન ચેતનવાળા પ્રકાશ સ્વરૂપ છે, એવા જે અવિદ્યાથી દૂર છે અને જે સચ્ચિદાનંદ છે, એ પરમેશ્વરનું લક્ષણ છે અને એ પરમેશ્વરનું સ્મરણ કરવાનું છે. ભગવાને કહી દીધું, આપણે જે 5મા શ્લોકમાં જોયું હતું ને, ભગવાને કીધું હતું કે અલગ અલગ દેવી દેવતાનો અલગ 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 ભાવેથી લોકો ભજે છે, પણ હું એમની આસ્થાને અડગ રાખું છું, એમની આસ્થાને એમાં સ્થિર રાખું છું. ભગવાન અહીંયા કેવી સરસ વાત કરે છે. ભગવાન ક્યાંય પોતાની લીટી મોટી નથી કરતા અને બીજાની લીટીને કાપી નથી નાખતા. ભગવાન કહે છે કે ભાઈ બધાનું હું જ ચલાવું છું, બધાની પાછળ હું છું, બધા દેવી દેવતાઓ, સૂર્ય, ચંદ્ર, અગ્નિ બધામાં હું છું. પણ ના રાજેશભાઈ, અહીંયા આટલો વરસાદ નથી. પણ જે ભાવે જે લોકો જે દેવતાને ભજે એમની આસ્થાને હું એમના ઉપર જ રાખું છું. ક્યાંય કાપવાની વાત નથી ભગવાનની અંદર, ક્યાંય કાપતા નથી ભગવાન, પોતાની જાતને એટલું મોટું નથી બતાવતા. છતાં ભગવાન કહે છે કે આવા જેનામાં લક્ષણો છે એવા દિવ્ય પુરુષનું ધ્યાન કરવું જોઈએ કે જે સર્વજ્ઞ, સર્વજ્ઞ એટલે કે જેને બધી જ ખબર છે. ભગવાને લગભગ છઠ્ઠા શ્લોકમાં જ જે છે કે અર્જુનને કહી દીધું ભગવાને કે ભાઈ, તને નથી ખબર, પણ હું તારા કેટલાય જન્મોને જાણું છું, તારી પહેલાંનું હું બધું જ જાણું છું, તારા પછીનું પણ મને બધી જ ખબર છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની ભગવા રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત સુંદર એવી ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની ધ્વજારોહણ રોહિત ઠાકોર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. અરવિંદ ઠાકોર, ધર્મેશ માવાણી, જયરામ ઠાકોર, બલભાદર ગીર, જય દ્વારકાધીશ. રમેશ રાઠોડ, જય દ્વારકાધીશ. કિરીટ ચૌહાણ, હેમંત ચાવડા, જયરામ ઠાકોર, જય દ્વારકાધીશ. આહિર ઉકાભાઈ, જય દ્વારકાધીશ. જય શ્રી સોની, વિશાલ પરમાર, વનિતા રાઠોડ, જીતેન્દ્ર ઠાકોર, પરશુરામ પોતી, જય દ્વારકાધીશ. ચેતન રાઠોડ, જય દ્વારકાધીશ. એટલે જે સર્વજ્ઞ છે કે જેને બધી જ ખબર છે, જે અનાદિ છે. અનાદિ કોને કહેવાય? કે જે સૌથી પહેલાં પુરાણી, સૌથી આપણે એમ કહીએ કે મારા દાદા, તો એના એના ફાધર, એના ફાધર, એના ફાધર, એના ફાધર, એના ફાધર, કોણ પણ અનાદિ કોણ છે? અનાદિ એટલે જે સૌથી જૂનું છે, જે સૌથી પુરાણું છે. અહીંયા સૌથી પહેલું અસ્તિત્વ જે છે કે એ ભગવાનનું હતું, બ્રહ્મનું હતું, એના પછી આખી એનામાંથી સૃષ્ટિ રચાણી છે. એટલે અનાદિ છે, સૌના આદિ અને સૌના અનાદિ એ છે. પછી સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ આપણે કહીએ ને, આપણા શરીરને જે ચલાવનારા જે છે પરમાત્મા છે. પરમાત્મા આત્મા બનીને આપણા શરીરને ચલાવે છે. જેવું આત્મા બહાર નીકળશે એટલે આપણા શરીરને આપણા જ સગા દીકરા દીકરીઓ બાળી નાખશે. એક મિનિટે નહીં રાખે, વિચાર પણ નહીં કરે, થોડી વાર રડશે, પછી તરત જ બાળી નાખશે. જે શરીર આ સૌથી વધારે પ્રેમ કર્યો હશે એ જ શરીરને એને બાળવું પડશે, કારણ કે અંદર પરમાત્મા જે છે નીકળી ગયા. પણ આપણે કોઈને નથી ખબર. ગમે એટલા એક્સરે આપણા શરીરને આપણે કઢાવી લાવીએ, સીટી સ્કેન કરાવી લાવીએ, ગમે તે અદ્યતન ટેકનોલોજી આવી જાય, પણ આજની સુધી કોઈએ પકડીને નથી બતાવ્યું કે આ આત્મા છે. હા, પહેલાં આપણે જોતા હોઈએ છીએ કે ભૂતો અને જે તાંત્રિકોને એમ બતાવે બોટલની અંદર કે મેં આત્મામાં પૂરી લીધી ને ધુવાણા જેવું છે, એ બધી આપણે વસ્તુ જોયેલી છે, જાણેલી છે, વાંચેલી છે, કોઈક કોઈક દ્વારા આપણે એકબીજા એકબીજા થ્રુ પાસ થતી સાંભળેલી છે. પણ આપણે ખુદને એવો અનુભવ નથી થયો કે આ રહી આત્મા અહીંયા છે. કોઈ જ આજ સુધીની ટેકનોલોજી એ આત્માને નથી બતાવી શકી કે આ રહી આ આત્મા. આપણા હાથ, પગ, અંદરના જેટલા પણ પાર્ટ્સ છે એ બધા પાર્ટ્સ તમે સોનોગ્રાફીમાં જોઈ શકો, એક્સરેની અંદર હાડકાના ફોટા આવી જાય, પણ આજ દી સુધી આત્માનો ફોટો એક પણ એક્સરે, એક પણ સિટી સ્કેન પર, એક પણ ટેકનોલોજી જે છે એ મશીન નથી લઈ શકી. એટલે ભગવાન સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ છે, જેને ખબર જ ન પડે કે ક્યાં છે, કોણ છે, કેવા છે, શું છે. તો સૂક્ષ્મથી પણ અતિ સૂક્ષ્મ. વિચાર તો કરો, ભગવાને પરીક્ષિતનું ગર્ભની અંદર રક્ષણ કર્યું હતું, એ ચાર ભુજા સાથે. જ્યારે બ્રહ્માસ્ત્ર છૂટ્યું, બ્રહ્માસ્ત્ર પરીક્ષિતને જે ગર્ભની અંદર મારવા માટે આવતું હતું, ભગવાને ગર્ભની અંદર જઈને જે છે એ પરીક્ષિતની રક્ષા કરી હતી. તો એ પોતાની શું તીરથી રક્ષા ન કરી શકે, જેને પરીક્ષિતની રક્ષા કરી હોય? પણ એમની જે લીલા છે એ જાણે છે કે ભાઈ અહીંયા આવ્યા છે તો અહીંથી જવાનું છે, તો એ મૃત્યુ જ એક કારણ છે અહીંથી જવાનું. આગળનો જે 10મો અને 11મો શ્લોક છે એ મૃત્યુ ઉપર બહુ જ સરસ આવશે.
જે આપણે આવતીકાલે જોશું. પણ આજે આ વાત કરીએ કે ભગવાન સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ છે. પછી ભગવાન ધારણ કરવાવાળા છે, ભરણ પોષણ કરવાવાળા છે. ભગવાન અચિંત્ય રૂપ છે, સૂર્ય સમાન ક્રાંતિવાળા છે અને ભગવાન જે છે એ સૌને ધારણ કરે છે. વિચાર કરો કે અધ્યક્ષ સ્થાને છે, આપણે શું કામ ભગવાન ધારણ કરે છે એવું કહી શકીએ કે તમે આટલા વર્ષો, કરોડો કરોડો વર્ષો થઈ ગયા કે સૂર્ય એની જગ્યાએ છે. ક્યારે એવું સાંભળ્યું તમે સૂર્યને? અને ત્યાં સુધી કે ભગવાને કેટલી ભૌતિક, આપણે જ્યારે જીવવિજ્ઞાન ભણીએ કે જે વાતાવરણની અંદર ઓઝોન પડ જે છે આપણી રક્ષા માટે ભગવાને એક આવરણ, પૃથ્વીની આજુબાજુ આવરણ જે છે બનાવ્યું છે ઓઝોન વાયાનું, કે જેને કારણે ભગવાન સૂર્યથી આપણી રક્ષા કરી શકે. કારણ કે સૂર્યની કિરણો એવી છે કે જે આપણા શરીરને બાળી નાખે, તો ભગવાન એક ઓઝોનનું આવરણ જે છે આપણા માટે બનાવીને રાખ્યું છે. એટલે ભગવાન જે છે એ ધારણ કરીને રાખે છે એની સાબિતી આટલા વર્ષોના વર્ષો થઈ ગયા, પણ આજ દી સુધી દરિયો જે છે એની મર્યાદાને નથી ઓળંગતો. તમે ક્યારેય સોનાની દ્વારકા 7 વખત ડૂબી ગઈ અને ભગવાનની ઈચ્છાથી ડૂબી છે. ભગવાને એને તથાસ્તુ કીધું હતું કે આ ભાઈ તું ડૂબાડી દેજે 7 વખત, છૂટશે તને. 7 વખત સોનાની દ્વારકા જે છે ડૂબી છે. પણ એ પછી તમે ક્યારેય જોયું? આટલા અમે તો પરચાઓ જોઈએ છે દરેક વખતે, જ્યારે જુલાઈ મહિનામાં, ખાસ કરીને મે ને એપ્રિલમાં જ્યારે ચક્રાવાતના આગાહી હોય છે, તોફાનની આગાહી હોય છે, આજ દી સુધી અમે નથી જોયું કે જેની થોડી ગોમતી નદીની જે થોડી સપાટી છે ત્યાંથી થોડુંક ઉપર પાણી આવે છે, પણ હજી સુધી ગોમતી કાંઠાના કોઈ ઘર અમે ડૂબતા નથી જોયા. આટલા મંદિરો આવેલા છે, કોઈ મંદિરોને અમે હજી સુધી ડૂબતા નથી જોયા. તો શું છે? એ ભગવાનની જ ધારણ કરેલી ક્રિયા છે. એના દ્વારા જ આખી પૃથ્વીનું ધારણ અને ભરણ પોષણ થાય છે કે કુદરતી વસ્તુ, જેટલી પ્રકૃતિ વસ્તુ જે છે એની જગ્યા ઉપરથી નથી હલતી. હા, આપણે જે છે કે ગ્લોબલ વોર્મિંગને કારણે ઉત્તરાખંડની અંદર જે રીતે આપણે જોઈએ છીએ કે ભાઈ ત્યાં નુકસાન થાય છે, ત્યાં પ્રકૃતિ પ્રચંડ સ્વરૂપ લે છે, ત્યાં ખરેખર વિનાશ થાય છે. પણ તમે જ્યારે લાંબુ વિચારો, જ્યારે તમે તમારા હૃદયને પૂછો, મનથી પૂછો કે વિનાશનું કારણ કોણ છે? આપણે જ છીએ. આપણા કારણે જ એ વિનાશને આપણે કરીએ છીએ, બાકી ભગવાન નથી કરતા. એટલે આવા બધા લક્ષણો જે છે એ દિવ્ય પુરુષનું આપણે મૃત્યુ સમયે ધ્યાન કરવાનું છે. આ 9મા શ્લોકમાં ભગવાને કીધું. હવે મૃત્યુ સમયનું અને મૃત્યુની વાત 10મા અને 11મા શ્લોકમાં ભગવાન સમજાવશે, જે બહુ જ સરસ છે, સમજવા જેવી છે. સમજવા કરતાં તો અભ્યાસ કરવા જેવી છે, કારણ કે એનો અભ્યાસ જ ભયંકર અઘરો છે. એ અભ્યાસ આપણે તમે અને હું સામાન્ય વ્યક્તિ ના કરી શકીએ. છતાં આપણે પ્રયત્ન કરીશું આવતીકાલે સમજવાની કે ભગવાન જે 10મા 11મા શ્લોકમાં વાત કરશે કઈ રીતે મૃત્યુની અણી હોય અને આપણે શું કરવું જોઈએ, એની વાત બહુ સ્પષ્ટપણે જે આવતીકાલે આપણે ભગવાન સમજાવશે. પ્રયત્ન કરીશું આપણે સમજવાનો, અભ્યાસ કરવાનો, જીવનની અંદર ઉતારવાનો. ત્યાં સુધી like, comment and share Dwarka today. Neelam Chavda, Viran Barai, Indu Parmar, Raju Dangar, Vimal Nakum, Ajay Kumar Mishra, Kanji Ahir. Jay Dwarkadhish.
અશોક દેસાઈ, જય દ્વારકાધીશ. વારિયા વજુભાઈ, વિરેન બારાઈ, અજયકુમાર મિશ્રા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. સોલંકી જોરુભા, જય દ્વારકાધીશ. પટેલ કેતન, વિરેન બારાઈ, દિવ્યેશ ચેતન, ભરતભાઈ સેજપાલ, જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ માટે, ભગવાન શ્રી દ્વારકાધીશની રોજે મંગલા આરતીના દર્શન માટે અને દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે like, comment and share Dwarka Today. અને હા, આ જ વિડીયોને તમે દરેક પ્લેટફોર્મ પર જોઈ શકશો. અલગ અલગ પ્લેટફોર્મ પર આ વિડીયો મુકાય છે. થોડી વાર રહીને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર પણ આ વિડીયો અપલોડ થાય છે. તો તમે જો એ પ્લેટફોર્મ પસંદ કરતા હો તો ત્યાં પણ તમે આ વિડીયો જે છે એના દર્શન કરી શકશો, લાઈવ ધ્વજાના અને વિડીયોને જોઈ શકશો. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આવતીકાલે ફરીથી મળીશ. વૃંદા પાઢિયા સૌને જય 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 દ્વારિકાધીશ.